ઉપલેટામાં શહીદોને શ્રદ્ધાંજલિ આપી જિલ્લા કક્ષાના પંચોતેરમા ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી આજના દિવસે છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસની પૂરા ભારત દેશમાં શાંતિ ઉજવણી કરવામાં આવી રહી હોય ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે જિલ્લા કક્ષાની ઉજવણીના ભાગરૂપે શહેરની તાલુકા શાળા ગ્રાઉન્ડમાં ગુજરાતના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરી ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં અલગ અલગ સ્કૂલો દ્વારા દેશભક્તિ કાર્યક્રમો સાંસ્કૃતિક કાર્યક્રમો સ્વચ્છ ભારત અભિયાન વ્યસન મુક્તિ તેમજ પર્યાવરણ અને આધુનિક ખેતી વૃક્ષારોપણ જેવા કાર્યક્રમો યોજાયા હતા અને તમામ સરકારી કચેરીઓની સારી પ્રવૃત્તિઓને ધ્યાનમાં લઈ સરકારી કર્મચારીઓને સન્માનપત્ર અને સીલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા જેમાં કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ જિલ્લા પોલીસ વડા જિલ્લા કલેક્ટર ડેપ્યુટી કલેક્ટર ડીવાય એસપી પીઆઈ જાડેજા ઉપલેટા મામલતદાર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા કાર્યક્રમ બાદ ભારત દેશ માટે જે વીર સપૂતોએ શહીદી વોરી હતી તેવા દેશના તમામ શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી દેશના પચોતેરમાં પ્રજાસત્તાક દિવસની રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે જિલ્લા કક્ષાના આ ઉજવણી કાર્યક્રમમાં ખૂબ સુંદર રીતે ઉજવણીનું આયોજન થયેલ આજે ધ્વજવંદન પછી વિદ્યાર્થીઓએ જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા સરકારી ખાતાના વિવિધ સ્ટોલો દ્વારા

ભાજપા છેલ્લી બે ચુંટણીઓથી આ લોકસભામાં તમામે તમામ બેઠકો ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ મળી રહી છે આ વખતે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી આર પાટીલ સાહેબે એક નવું લક્ષ્યાંક અમને આપ્યું છે કે આપણે ચૂંટણીઓ તો તમામે તમામ બેઠકો ઉપર જીતી છે પણ જે રીતે આપણે વિધાનસભામાં વિજય મેળવો એ પછી હવે આપણું નવું લક્ષ્યાંક છે તમામે તમામ એટલે કે છવ્વીસ બેઠકો ઉપર પાંચ લાખથી વધુની લીડ સાથે આપણો ઉમેદવાર જીતે અને સામેવાળા ઉમેદવારની ડિપોઝિટ જાય એ રીતે તમે બધા ચૂંટણીમાં પાર્ટીને બીજી બનાવો અને એ રીતે પક્ષ દ્વારા પક્ષના હોદ્દેદારો દ્વારા કામગીરી થઈ રહી છે મને પૂરો વિશ્વાસ છે કે પાટિલ સાહેબનું આહવાન સફળ થશે અને તમામે તમામ બેઠકો ગુજરાતમાં આઠ લાખ ની વધુ લીટ થી જાગૃતિ અભિયાન પણ ખૂબ સારું રાજકોટ જિલ્લા માં ચાલી રહ્યું છે નવા વોટર્સ ને શું સંદેશો આપશો અને ચૂંટણી કાર્ડ જેને નથી લીધા એના માટે આપ નવા મતદાર ભાઈ બહેનો ને મારી ખાસ વિનંતી કે લોકશાહીમાં તમારી પાસે મોટો મોટું હથિયાર મત છે અને આ મત આપવાનો અધિકાર જ્યારે તમને મળ્યો છે ત્યારે તમે અવશ્ય મતદાન કરો તમારા ઘરના લોકો ને પણ મતદાન કરો અને આ રીતે આપણે લોકશાહી બચાવવાના કામમાં જયારે તમને આ પ્રથમ મળી છે એનો સદુપયોગ કરો